સંયુક્ત રીતે માનનીય મંત્રીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. હૃદયના એક અનન્ય ભાવ સાથે આજે બનાસની ધરા પર મા અંબાના આંગણે માનનીય મંત્રીશ્રી પધાર્યા છે, ત્યારે સમગ્ર બનાસની ધરા આપને આવકારી રહી છે, આપનું સ્વાગત કરી રહી છે.
માનનીય મંત્રીશ્રીના પિતાશ્રી ગણેશભાઈ પટેલ તાલુકા વિકાસ અધિકારી દાંતા તરીકે અત્રે સેવા આપેલ છે, જે દરમિયાન માનનીય મંત્રી સાહેબે માધ્યમિક શિક્ષણ પણ અત્રે પૂર્ણ કરેલ છે. મંત્રીશ્રીના મિત્રો અને તેઓની મીઠી યાદોના સંભારણા સંસ્મરણો દાંતાની દરેક ગલીમાં આજે પણ શ્વાસે શ્વાસે શ્વસે છે. આપનું હાર્દિક સ્વાગત છે.
ત્યારબાદ માનનીય કલેક્ટર સાહેબ શ્રીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી આપને કે આપ પધારી માનનીય કલેક્ટર સાહેબ શ્રીને આવકારશો, એમનું સ્વાગત કરશો. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આજના કાર્યક્રમમાં. ત્યારબાદ માનનીય એસપી સાહેબ આપનું સ્વાગત કરવા માટે એટીડીઓ ટીએએસપીને વિનંતી, આપ પધારી માનનીય એસપી સાહેબનું સ્વાગત કરશો. વાંસથી પોતાના હાથથી ગૂંથેલ ટોપલીમાં એક છોડ અર્પણ કરી માનનીય એસપી સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર આપનો. ત્યારબાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે હું ફરીથી એટીડીઓ શ્રી ટીએસપીને વિનંતી કરીશ કે આપ ઉપસ્થિત થઈ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવકારશો. છોડમાં રણછોડ એવા ભાવ સાથે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે સ્વાગતને વધાવીએ. ત્યારબાદ મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવના સ્વાગત માટે હું બહેનોને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ અર્પણ કરી સૌને પુષ્પના પંભરાટમાં વણી એક અનેરું સ્વાગત વ્યક્ત કરશો.
સનાતન સંસ્કૃતિ અનુસાર આસ્થાની અમિયળ ધરતી પર અંબાજી ધામના ખોળે આપણા આંગણે પધારેલ મહેમાનોનું સ્વાગત આપણે સૌએ સાથે મળીને હૃદયના ઉમળકાથી કર્યું. ખૂબ ખૂબ સ્વાગત છે. પ્રેમ, હૂંફ અને લાગણીનું સરનામું એટલે હું આદિવાસી, પ્રકૃતિના ખોળાનો રહેવાસી અને પ્રકૃતિ જ મારી જનની, તેના ખળખળ વહેતા સ્નેહ સ્પંદનનો હું પ્રકૃતિ પૂજક આદિવાસી. આપણી મા ધરતીનું હૃદય જ સંગીતમય છે. તો આવો આદિવાસી જીવન ઉર્જા અને આંતરિક સત્વને પૂજ્ય ભાવ સાથે નિહાળી કૃતજ્ઞ થઈએ. આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય માણીએ, જે રજૂ કરે છે EMRS અંબાજીના વિદ્યાર્થીઓ.